નમસ્કાર, શિક્ષણના પ્રેરણા પુષ્પ વેબસાઇટમાં હું baldevpari આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જાદુઈ ચોરસ 5x5 વિશે માહિતી મેળવશું. આ જાદુઈ ચોરસ એ ગણિત ગમતની અંદર બાળકોને આપણે નીચે મુજબ બતાવીને ગણિતમાં રસકર્તા કરી શકાય. આકૃતિમાં બતાવ્યા પ્રમાણે આવી રીતે 1થી 25 આંકડા લેવાના અને આ ચોરસમાં આવી રીતે ગોઠવવાના. ત્યારબાદ એને એવી રીતે બનાવવાનું, અહીં જોઈ શકીએ છીએ આ રીતે ક્રમમાં 1થી 5, પછી 6, 7, 8, 9, 10, પછી 11થી 15, 16થી 20 અને 21થી 25, આ રીતે ક્રમમાં ગોઠવીને વચ્ચેનું આ ચોકઠું છે ને બાકીના જે વધારાના આપણે જોઈ શકીએ છીએ એને કાઢી નાખો, અંદર રહેલા આંકડાને રહેવા દો. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો આ જે 1 3 6 છે એની નીચે 4 5 4 છે, એ રીતે આ ચારેય જે ચોકઠાઓ છે કેવી રીતે મેચ થાય છે એ આપણે ગોઠવવાના અને એનો આડો ઊભો સરવાળો કરીએ તો 65 થાય. કેવી રીતે થાય 65? તો કે વચ્ચેની સંખ્યા હમણાં જોઈએ આપણે 13 હતી અને આ 13 જે સંખ્યા છે એ એમાં વચ્ચે 13 આવે છે એટલે 5 ખાના છે અને 13 પંચા 65, એટલે આ કોયડાનો ઉકેલ આડો ઊભો કે ક્રોસમાં વિકર્ણનો સરવાળો કરતા આપણને 65 મળશે. તો થઈને મિત્રો કુતૂહલવશ વાત, સરવાળા પણ શીખવાડી શકાય અને ઝડપથી કોઈ પણ ચોરસના આંકડાઓ લેતા આપણને આ રીતે 5x5ના 65 જ સરવાળો મળે આવું ઝડપથી કાર્ય કરી શકીએ. આ મારા પુત્ર જનાર્દન પરીએ બનાવેલ છે, મેં એને માર્ગદર્શન પૂરું પાડ્યું છે. આભાર.